કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે તાજેતરમાં માનેસર સ્થિત VVDN ટેકનોલોજીસની મુલાકાત લીધી.
ભારતના ટેક ઇકોસિસ્ટમ માટે મહત્વપૂર્ણ ક્ષણ. મુલાકાત દરમિયાન તેમણે સરફેસ માઉન્ટ ટેકનોલોજી લાઇન અને મિકેનિકલ ઇનોવેશન પાર્કનું ઉદ્ઘાટન કર્યું, જે ભારતના ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગમાં થયેલી પ્રગતિને દર્શાવે છે. મંત્રીએ જણાવ્યું કે છેલ્લા દાયકામાં ભારતના ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગમાં પાંચ ગણો વધારો થયો છે, અગિયાર લાખ કરોડ સુધી પહોંચ્યો છે અને નિકાસ ત્રણ પોઈન્ટ પચીસ લાખ કરોડને પાર કરી છે. એસએમટી લાઇન અને મિકેનિકલ ઇનોવેશન પાર્ક જટિલ ઉત્પાદનો જેમ કે એઆઈ સર્વર્સ, નેટવર્કિંગ સાધનો અને મધરબોર્ડના ઉત્પાદનને સક્ષમ બનાવશે. આ સુવિધાઓ આયાત પર આધાર ઘટાડશે અને ભારતની સપ્લાય ચેન રિઝિલિયન્સને મજબૂત બનાવશે. મંત્રીએ વીવીડીએનના ઇજનેરો સાથે પણ વાતચીત કરી અને ભારતના ટેક વિકાસને આગળ વધારવા માટે યુવા શક્તિ અને નવીનતાની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. વૈષ્ણવે વીવીડીએન ટેકનોલોજીઝના યોગદાનની પ્રશંસા કરી નોંધ્યું કે કંપની અગિયાર આરએનડી સેન્ટર્સમાં પાંચ હજારથી વધુ ઇજનેરોને રોજગારી આપે છે. નવી સુવિધાઓ ત્રણ હજારથી વધુ નવો રોજગારી સર્જવાની અપેક્ષા છે, જે સરકારના રોજગારી પેદા કરવા અને હાઈટેક સ્કિલિંગના દ્રષ્ટિકોણ સાથે સુસંગત છે. મંત્રીએ આ સુવિધાઓના ઉદ્ઘાટન સાથેની મુલાકાત ભારતની ઇલેક્ટ્રોનિક્સ અને નવીનતાના વૈશ્વિક કેન્દ્ર તરીકે ઉદયને હાઇલાઇટ કરે છે. બૌદ્ધિક સંપત્તિ અધિકારો અને વિશ્વસનીયતાને ધ્યાનમાં રાખીને ભારતીય ઉત્પાદનો વૈશ્વિક માન્યતા મેળવી રહ્યા છે. આ વિકાસ માત્ર ભારતની અર્થવ્યવસ્થાને પ્રોત્સાહન આપતો નથી, પરંતુ અન્ય રાષ્ટ્રો માટે પણ બેન્ચમાર્ક સ્થાપિત કરે છે.